નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના લુણાવાડા સેવા સદન ખાતે જિલ્લા કલેકટર નેહા કુમારીના હસ્તે અને જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થની ઉપસ્થિતિમાં godiya ઘરનું ઉદ્ઘાટન કરી બાળકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. મહિલાઓના શિક્ષણ અને રોજગાર અંગે સરકારની સતત પહેલને પરિણામે તેમની રોજગાર માટેની તકો વધી છે અને વધુને વધુ મહિલાઓ હવે રોજગારમાં છે. આવી કામ કરતી મહિલાઓના બાળકોને ડેકેર સેવાઓની જરૂર છે, જે બાળકો માટે ગુણવત્તાયુક્ત સંભાળ અને રક્ષણ પૂરું પાડે છે. તેમજ મહિલાઓને તેમની ગેરહાજરીમાં તેમના બાળકો માટે સલામત સ્થળની જરૂર હોય છે. જ્યારે માતાઓ કામ પર હોય ત્યારે ગુણવત્તાયુક્ત સંભાળ અને અન્ય સેવાઓના સંદર્ભમાં નાના બાળકોને ટેકો આપવા માટે જરૂરી બની ગયો છે. યોગ્ય ડે કેર સેવાઓનો અભાવ ઘણીવાર સ્ત્રીઓ માટે બહાર જવા અને કામ કરવા માટે અવરોધક બને છે. આમ કામ કરતી માતાઓને તેમના બાળકોને યોગ્ય બાળ સંભાળ અને રક્ષણ આપવામાં આવતી મુશ્કેલીઓને ધ્યાનમાં રાખીને જિલ્લા કલેક્ટર mahisagar દ્વારા જિલ્લા સેવા સદન ખાતે godiya ઘરનો આજથી શુભારંભ કરાવ્યો, જેથી સેવા સદન, જિલ્લા પંચાયત અને જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે કામ કરતા મહિલા કર્મચારીઓ, જેઓને 6 માસથી 6 વર્ષ સુધીના દીકરા દીકરીઓને આ godiya ઘરનો લાભ લઈ શકશે અને જેનાથી આ કચેરીઓના સેવા પ્રદાન કરતા મહિલા કર્મચારીઓના દીકરા દીકરીઓને પોષણ, આરોગ્ય, મનોરંજન અને જ્ઞાનાત્મક વિકાસ માટે સલામત અને સુરક્ષિત વાતાવરણ મળી રહેશે. આ ઉદ્ઘાટન કાર્યક્રમમાં નિવાસી અધિક collector સિવિલ અટા, પ્રાંત અધિકારી, મહિલા અને બાળ અધિકારી, પ્રોટેક્શન અધિકારી, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી અને અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ mahisagar જિલ્લામાં નોકરી કરતી બહેનો અને બાળકોને સુરક્ષિત અને રક્ષણયુક્ત વાતાવરણ મળી રહે તે હેતુથી જિલ્લા સેવા સદન 1 ખાતે આંગણવાડી કમ ક્રેચ સેન્ટર ઘોડિયા ઘરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. માન્ય collector સાહેબશ્રીના હસ્તે આજના આ જે આંગણવાડી કમ ક્રેચ સેન્ટર છે એ ખુલ્લું મૂકવામાં આવ્યું. સાથે માન્ય ડીડીઓ સાહેબ પણ ઉપસ્થિત રહેલા હતા. આનો હેતુ જે નોકરી કરતી બહેનો છે, એમના જે બાળકો છે એમને સુરક્ષિત વાતાવરણ મળી રહે અને એમના બાળકોની સંભાળ થઈ રહે, એનો મુખ્ય હેતુ છે.